તો ગાઈઝ, અત્યારે હું અને શુભમ બે જો આવી ગઈ પ્લોટે અને અત્યારે આપણી ગાડીનું કવર કાઢી નાખ્યું હોય. મેં તમને એમ કીધું હતું ને કે હું કોલેજેથી રિટર્ન ઘરે આવીશ ને ત્યારે એક તમને વાત કહીશ. ઘરે પહોંચી ગયા. હા, શું કરો? હે હે
એ હુડો રાસડા ચીચોડો.
હેરવણા કેથી આવતા નથી સાઈડમાં.
સાઈડમાંથી આવે ને કરા તિરાડોમાંથી.
ઈ નવું ઈ નવું પાણી કહેવાય. આડા દાર કર્યા હોય ને એમાંથી આવે ને.
હા, આ સાઈડમાંથી આવી જ ને.
હા, ઈ નવું પાણી કહેવાય.
એ વજર દીધી. હા હા
મોટો વેડો તમારો.
હા, કોટો ચડ્યો હતો.
આવે ઠંડા ઠંડા પવન.
એમાં આપણે ભાગ્ય એટલે
આમાં ખાટલો બાકી આવ્યો ઈ છે.
So hey guys, good morning, welcome back to my new vlog and now you are watching uh, Viraj Rathod Vlogs. તો ગાઈઝ, અત્યારે જલ્દી જલ્દી જો ભાઈ મારે જવું કોલેજ. આજ તો મોડું થઈ ગયું, યશને લઈને પણ જવાનો છે. અને અત્યારે જો પેલા અંદર બેગ પડ્યું, બેગ હું લઈ લઉં. જો અહીંયા પડ્યું અંદર, ત્યાં પડ્યું બેગ, આ લઈ લીધું મેં રાખ્યું અત્યારે. અત્યારે એને પેલા હું ફટાફટ બહાર જાઉં અને આપણું બાઈક એની કોલ સ્ટાર્ટ કરું અત્યારે, અને કોલ સ્ટાર્ટ થઈ જાય એટલે સીધું હું નીકળું અને હું તમને હવે સીધે સીધો મળું મોટર બ્લોગિંગ સેટઅપમાં જ. તો જો લ્યો, અત્યારે હું ભોગી ગયો આપણા બુટલેગર, એટલે યશને લેવા હાટું. એ ટાબરિયો, હાલે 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 હાલે. હા હા હા, જોઈ જો કુતરા કઈ ન લે મારો ગધેડો. હા, અવાજ એવો હોય ને હોન્ડા નો પાછો સ્પ્લેન્ડર નો, એટલે હા જો મૂર્ખો બારે ઉભો આપણો. એટલે ઓલું વાય કેવું થયું કૂતરું હે ભાઈ ની, મારા જેવા ને તારા જેવા હે. હલો, લઈ લીધો, હવે નીકળી સીધા કોલેજ જવા હાટું. હા જો અમે નીકળી તો ગયા અને કોલેજ જતા જતા જો રસ્તા મેલડીમાં મંદિર આવે, જય મેલડીમાં. ગાઈસ, વ્લોગમાં એને બની રહીજો, ક્યાંય જાતા નહીં. આગળ એક વસ્તુ હું તમને કહીશ, વ્લોગને એને સ્કીપ ન કરતા, એમણે એક ધારો જોઈ રાખજો, બની રહેજો વ્લોગમાં. અને એક વસ્તુ હું તમને આગળ જતા કહીશ. અત્યારે તો કોલેજે કોલેજેથી રિટર્ન આવીને કોલેજેથી ઘરે જવા રિટર્ન નીકળીને ત્યારે હું તમને એક વસ્તુ કહીશ. એટલે એક વાત કેવી તમને, બસ ખાલી હવે બની રહીજો હવે આખા વિડીયોમાં. એટલે આ પહોંચી ગયા તો ઘરે તો પહોંચી ગયો. આ હું ઈંડોળા ઉપર બેઠા હો,
હા ભાઈ,
ચોરથી બોલો, આમાં સંભળાય નહીં કઈ. આ મમ્મી આ હંજવારી કાઢે, તમારે કઈ કામ ન કરાવાય?
મમ્મી એમ કહે કે બા તમે બહુ કામ કર્યું, હવે તમારે આરામ જ કરવાનો.
મેં તો ન સાંભળ્યું,
મને કહે છે,
મેં તો ન સાંભળ્યું, હું તો એમ કહું ને તમને.
મને તો મમ્મી હવે હાવ ના જ પાડે કે તમારે કઈ કામ જ નહીં.
હે મમ્મી, એવું હે?
કામ જ નથી કરવાનું. ચોવીસ વર્ષ કઈ કામ જ નથી કર્યું, હવે શું કામ કરવાનું? આવ્યા તેદું ને એમ કે હવે હું ઘરડી થઈ હું આવી ને તે દુના એમ કે હવે હું ગઈઢી થઈ ગઈ એટલે મારાથી કામ ન થાય.
તો ગાઈઝ, અત્યારે હું અને શુભમ બે જો આવી ગઈ પ્લોટે અને અત્યારે આપણી ગાડીનું કવર કાઢી નાખ્યું હોય. મેં તમને એમ કીધું હતું ને કે હું કોલેજેથી રિટર્ન ઘરે આવીશ ને ત્યારે એક તમને વાત કહીશ. અમારે ક્યાં જવાનું હોય ને એ હું તમને ઘરે જઈને હું સીધો કહું કે કઈ બાજુ જવાનું છે. હો જડો આ ઘટાઈને
ઈ ઘટી જાય ભાઈ, તમે શું ચિંતા કરો છો? પણ
કરવી જ પડે ને કાકા, મારો ભાઈ હતો
તો ભાઈ તો ચિંતા કરે, પણ આ ઘટાડવું હે હવે.
તો એ તારા હાથમાં હે.
ઈ ઘટી જાય ઓટોમેટિક હવે એનો ઉપર.
ઓટોમેટિક નો એના ઉપર નહીં, તારા ઉપર ઓટોમેટિક એમનેમ નો ઘટે.
આપણા હાલો ને મારા ઉપર મોટા ભાઈ કોઈ દી આપણે ન ભોગીએ.
હા, મોટો નો વગ્યો આપણે કોઈ દી. હાલો તો અત્યારે ગાડી ચાલુ કરું અને પછી ગાડી કાઢું બહાર. તો ગાઈસ જો અત્યારે ગાડી ચાલુ કરી નાખી છે અને હવે ગાડી બહાર કાઢી નાખી ને હવે.
હા
હા, ગોલ્ડ સ્ટાર્ટ તો થઈ ગઈ ગાડી. હવે હવે હું રિવર્સ લઈ લઉં ગાડી, બરોબર?
હો બરાબર.
તાર લેવી નથી ને, આવડતી નથી ને?
ના
આના પગ પોગી જાય હો.
ભોગી તો જાય, પણ ગેરમાં હજી વાંધો પડે.
એ તો પડે જ ને, લાયસન્સ નથી મારો ભાઈ, એટલી ઉંમર નથી.
You've been shattered, you've been broken down. Heart.
તો જો ગાઈસ, હવે આપણી ગાડી બહાર નીકળી ગઈ છે અને શુભમ કરે જો અત્યારે ગેટ બંધ. અને હવે સીધા પેલા આપણી ગાડી ઊભી રાખી ઘરે. આ જલ્દી બંધ કરી દે. અને ગાઈસ હવે ઘરે જઈને બા અને મમ્મીને સીધા આપણે પિક કરીને નીકળીએ. હા હા બુટલેગરનો ફોન આવ્યો હતો કે મારે આવવું છે, એનું કઈ નક્કી નહીં ઘરે પહોંચ્યો કે નહીં. એને ઘરે જઈને પેલા એને ફોન કરી દઉં કે આવવાનું હોય કે નહીં ભાઈ, તારે પાકું હે કે નહીં. તો એ આવશે તો પછી શુભમ, હું, મમ્મી અને બા, બરોબર ને? હાલો હવે ચાવી લીધી ને, બસ હવે સીધા જાય ઘરે.
હો હા, મૂકી દીધી.
ઘરે પહોંચી ગયા. આ જો રાવણાનું ઝાડવું બા ના હાથમાં છે. ગાઈઝ આના આટો જ વાડીએ જઈએ, રાવણાનું જે ઝાડવું હોય ને એ વાડીએ વાવવા આટો. હાલો રાવણા આવી ગયા. હાલો રાવણા નહીં, રાવણા, હું રાવણાનું ઝાડવું આવી ગયું.
અમે જાય છીએ વાડીએ રાવણાના ઝાડ વાવવા.
હમ એલા એ આ વધનો પતરી ખાંડે હજી આવ્યો નથી બુટલેગર. શું કરવું એલા આનું? હે
હવે રાહ જોઈ જો, અત્યારે ફોન આવ્યો ઈ કે આવું હું હવે ઘરે જ નીકળ્યા ઈ કે.
ગજબ માણ, આ ટાઈમે કીધું એ ટાઈમે પોગે એવો નથી. હે ના, આમ તો આવી જાય હે.
તો અમે જાય છીએ વાડીએ કેટલા જણા? વિરાજ, શુભમ, હું, અમારા બા અને હજી ઓલો બુટલેગર આવે છે.
પાંચ જણા આવીએ અમે જવા, બરોબર ને?
કરતા હતા ને ત્યાં એનો ફોન આવ્યો કે મારે આવું છે, એટલે ઊભું રહેવું પડ્યું. એટલે એની રાહ જોઈને ઊભા રહ્યો ક્યારે આવે ઈ.
બા શું કહેવા માંગો?
બા તરસા થઈ ગયા, હજી બાયણે નીકળ્યા ને ત્યાં પાણી પીવા માંડ્યા.
સરસ લાગી બેટા, પાણી પીવું છું.
હજી ઘરની બાયણે નીકળ્યા છે ત્યાં તરસા થઈ ગયા બા.
હવે ઓલા રાહ જોઈ પછી નીકળી. હવે આવી ગઈ જો આમ છાની માની આગળ હાલ. હવે શુભમ હોઈ જાય પાછળ, બે વાટું આવતો ને જલ્દી આવી.
શું કાકા આટલી વાર હોય કઈ?
પણ નીકળો તો એ નતો, પણ હવે હમણાં નીકળો થોડી વાર પહેલા તો એ નતો તું અહીંયા.
હું નતો? ક્યાં નતો હું?
અહીંયા જ છે.
એ ગાડી કાઢવા ગયો તો
એ ગાડી કાઢવા મેં તને કીધું ગાડી કાઢીને હું હમણાં આવીશ, તો એને ખાલી બે મિનિટ થાય, તું અહીંયા વયો ગયો.
હવે તો
હવે
ભાવ તો કર્યો.
આવતો રહ્યો કરતો.
ટાઈમ્સ નું તમારે બાકી એક શુભમ કે નમકીન તો કે કઈ નમકીન નમકીન નમકીન.
હાલો હવે હવે આપણે વાડીએ પોગી ગયા છીએ.
ચાલો, આ આવી ગઈ અમારી વાડી.
બોલો
હું બા હું કેવાનું થાય હવે?
બોલો મામા દેવની.
જય. તો હવે ફિલહાલ પહોંચી ગયા છીએ અમે વાડીએ. આ અમાર વાડીનો બોર્ડ છે.
આ કેમ મોજ હે વાડીની? પવન તો જો આ હા એ જગારે જગારે કરતો આવે. અને આ જો વાડીમાં ગઈ છે, અહીંયા અમારે ખીચડો છે, તો અહીંયા અત્યારે પૈકે લાગી લઈ.
જો આ અમારી વાડી છે, આ માંડવી વાવી છે, થોડી થોડી ઉગી ગઈ છે. જો આ ઓલા લોકો નીંદે છે, દૂરથી નહીં દેખાય, વાડીના માણસો નીંદે છે. અને આજુબાજુ બધે કારખાના છે અહીંયા બધે, જો આજુબાજુમાં બધે કારખાના છે.
અહીંયા ધીરે ધીરે બધા એને બ્લોગર બનતા જાય છે. મમ્મી એ બ્લોગર બની ગયા, જો ઉતારતા આવડી ગયું. શુભમ બ્લોગર બની ગયો. અમાર બા તો કલાકાર જ છે.
થોડું થોડું ઉતારવું તો પડે ને.
હા, અને અમાર બા તો જો આ કલાકાર જ છે, મોટા કલાકાર હે.
અરે ઈ તો મોટા કલાકાર હે, અમારાથી મોટા કલાકાર, મોટા કલાકાર હો ભાઈ.
કેમ માંડવી હે ને વાવી?
આ માંડવી વાવી, માંડવી વાવી છે અને આ કપા છે, કપા આટલામાં કપા વાવ્યો છે, ઓલી માંડવી વાવી બધી.
બરોબર છેલ્લે ને
હા, અને આ કારખાનું રહ્યું ને એ આખું ઓલા સોલાર સોલાર પેનલ નું છે.
આખું સોલાર પેનલ ને આખે આખું આ સૂર્ય સોલાર પેનલ.
હા, એ સોલાર, હા હા, એનું એનું કારખાનું છે.
આ જો આ જામફળીના એના ઝાડ તો જો આ રહ્યું, આ જામફળીનું ઝાડ એ વાયુ હે. હવે રાવણાનું વાવી દઈ.
તો અહીંયા અમારા દાદા એના હાથ હિંચકો નાખ્યો છે.
હા, દાદા જયારે વાડી આવે ને ત્યારે જો અહીંયા હિંચકા ઉપર બે આમાં અવાજ તો કઈ આવતો જ નહીં, હરખો અવાજ નહીં આવતો, પવન જ એટલો બધો હે.
મારા દાદા રોજ વાડી આવીને અહીંયા હિંચકે. આવતા રહ્યો.
હા, શું કરો હે? હે
એ હુડો રાસડા ચીતોડો.
રમો રમો.
હું કહું એવું મને લગાડ દે.
હાલો પેથે રમવા માંડ.
તમે રમો ને મને શું કયું
તને નથી આવડતું
વાડીએ તો બહુ મજા આવે
મને આવડે છે ને
રમ?
રમવાની.
રમવાનું મન
તમે રોજ
હા હા.
નથી અત્યારે.
આવતા હોય તો એની હારે તમને નીંદવામાં રોજ મૂકી જઈશ તો ઓલા બેન ને હારે નીંદાવજો એના તમે વાડીમાં માંડવી. આવું તો દાદાને કહીશું મૂકી જઈશે વાડી આવું હોય તો. જો ઓલા ભાઈ કારખાનામાં નીકળ્યા જોતા જાય છે, અમાર બા ટીચોડો લે ને તો
મને તો વાડીએ બહુ મજા આવે. જો આયા મારા જગદેવકી માનું મંદિર છે, હાલો દર્શન તો કરી આવીએ.
એક્ટિંગ કરતા બહુ આવડે.
હે જગદેવકી માં, હે મારી માં ભગવતી.
મંદિર
જોઈ લ્યો બધા કુવો. કા બીક લાગે તમને? હે, પાણી તો એમ તો સારું ચડી ગયું મમ્મી.
કેટલું પાણી ચડ્યું?
વિડીયોમાં તો નહીં લાગે પણ રિયલમાં જવો ને તો ખબર પડે કેટલું પાણી ચડ્યું હે.
હા, તો આ વરસાદ પ્રમાણે કઈ પાણી ચડ્યું નથી.
એટલે વરસાદ પ્રમાણે ઓમ ચડ્યું નથી, પણ ઓમ જોવે ને તો ઠીકઠાક કહેવાય આ પાણી અત્યારે ચડ્યું હોય ને.
હા, નવું પાણી નથી, આ જૂનું પાણી છે. નવું પાણી આવક નથી ક્યાંય હજી.
હમ હજી ક્યાં વરસાદ હરકો થયો? હજી તો વરસાદ હરકો થાય ને.
હેરવણા કે આવતા નથી સાઈડમાં.
સાઈડ માંથી આવે ને તિરાડો માંથી.
ઈ નવું ઈ નવું પાણી કહેવાય. આડા દાર કર્યા હોય ને એમાંથી આવે ને.
હા, આ સાઈડ માંથી આવી જ ને.
હા, ઈ નવું પાણી કહેવાય. આ તો હજી ઓલું જ છે, નવું પાણી નું આવક નથી હજી કઈ આમાં.
હા,
હટીને બોલો.
બા એને ઓલા જે ખેતરમાં અમારે કામ કરે ને બેન, એને પૂછે કે દાદા એ ક્યાં કીધું હોય રાવણું વાવવાનું દાદા હે?
પૂછી આવું. આલ્યો, આ લાવો, હું પૂછી આવું.
હા મમ્મી પૂછતા આવે આ ટાઈમ હતા ખેતર ઉભા રહીને હું આવું ભેગો, મજા આવશે.
હા,
એક
જોઈ જો બા, આવે લગાડતા નહીં હો,
ઊંચું ઊંચું ઊંચું. હા, અહીંયા
લગાડતા નહીં, લાવો ને કે હું કરી નાખું.
બસ. જો અમારા બા ખાડો કરે રાવણું વાવવાના કોદારી થી. જો, આને ખેડૂની દીકરી કહેવાય હો.
બસ ને.
આ એવડો ન હોય.
હે, મને નહીં ફાવે બધા.
ખેડૂતની દીકરી.
આ ખેડૂની દીકરી કઈ થાકી ન જાય હો. થોડોક
હા હા, હવે જાડાનો વારો.
જો હવે
એક વારમાં જમીનમાં ઊંડો ખાડો.
આ દીકરીને આવા.
હાલ હાલ, એક મારી તો ખરા જમીનમાં.
જય માતાજી. ફોરા નો કરે, હાકલો કરે.
હા જો, આ ખેડૂતની દીકરીને બધું ખબર પડે એટલે જ મૂકી દીધું.
એ ફોલો કરી બહુ છૂટો.
ભાઈ તો દાબી દઈશું પછી.
હાલો હવે હાથના તારો વારો.
ના તો
હંસલો હંસલો નહીં, યસલો.
તો ખાવું નહીં ખાવું મને તો.
આ વાડી આવીને જો શાંતિ નથી, અહીંયા બજાર દઈએ.
બધા હોય દેવાના જ હોય.
હા એમ.
ગમે ત્યાં જાય ત્યાં બજાર તો દેવાના જ હોય.
એ એ એમ ન કરાય.
હા ભરો ફાકડો, હાલો જલ્દી. એ બજાર દીધી. હા હા
ફોટો વેડો તમામ.
હા, કોઠો ચડ્યો હતો તાર દેવી એલા યસ.
હા, છેટું વહી ગયો.
હવે હવે ચટો હોય ગયા. રેડી થઈ ગયું ને? ધોવાઈ ગયું,
હવાઈ ગયું,
હાથે ધોવાઈ ગયા ને ભેગું પાણી નખાઈ ગયું એમ ને.
ખવાય.
બે કામ થઈ ગયું બે.
આ ખેડૂત દીકરીએ તો બહુ સારું કામ કર્યું,
પેલા દેવાનું કામ.
સલાહ દેવાનું કામ.
અમે તો રાવણું અહીંયા આવ્યું. હું મારા ઘર પાસે ઝાડવું વાવવાની છું આ ગરમીના હિસાબે, કેમ કે અત્યારે બધાને તાપમાન વધી ગયું છે, તો તમે ઝાડવા વાવશો ને તો ઓક્સિજન નું પ્રમાણ વધી જશે.
હા સાચી વાત હે. બધા વાતને ધ્યાનમાં લઈ જાઓ અને ઝાડવા જરૂર વાવજો.
દિવાળી હિંચકા ખાવા.
ખાવ ખાવ હિંચકા ખાવ, મજા કરો. કેમ પવન કેવો આવે બાકી?
અરે મસ્ત પવન આવે, મસ્ત
અરે
તો આમાં જોઈને તો બોલો, નીચે જોઈને કાં બોલો?
મસ્ત પવન આવે, મસ્ત.
આપણે વાડી એક દિવસ પ્રોગ્રામ રાખવો ચાપડી ઊંધિયાનો.
હા બરોબર. હા એ ચાપડી ઊંધિયું નો પ્રોગ્રામ રાખશું તો બહુ મજા આવશે.
એક દી હાંજે પ્રોગ્રામ રાખી અહીંયા હાંજે.
હાલા કર નાખું.
ચાપડી ઊંધિયું ન રખાય, ઊંધિયું ચાપડી રખાય.
ઊંધિયું ચાપડી રખાય, ચાપડી ઊંધિયું ન રખાય નહીં.
તેરા જાંબુ હોવા જોઈએ,
જાબુ
શું અવાજ હોય?
જાંબુ જાંબુ.
જાબુ
જાંબુ?
હા, મને તો બહુ ભાવે.
ના, તમારે જાંબુ ખાઈ નું કરવું હે? હવે આવા ગરીબ જાંબુ ન ખવાય, ડાયાબિટીસ થઈ જાય, ડાયાબિટીસ થઈ જાય.
ઓલા જાંબુ લઈ આવશી, જાંબુડી જાંબુ
આવો
હે
જાંબુડી વાળા જાંબુ ને
નહીં ઓલા
કી ઓલા કે
કયા?
ઓલા આપણે ઓલા કાળા જાંબુ આપણે પ્રસંગમાં જમવા જઈએ.
એ ઓલા કાલા જાંબુ
ઈ કારા જોય, ઈ કારા
ચાણી વાળા ચાણી વાળા
હા, ચાણી
જોય.
ચાણી
વાળા.
પેલા એને પેલા તમારે એને બજાર મૂકવી પડે પછી આવે
વાળા.
બજાર તો મુકાશે જ નહીં.
તો જાંબુ નહીં આવે.
જાંબુ વગર હાલશે, બજાર વગર નહીં હાલે.
નો આવે
તો અત્યારે તમે કહો ઓલા જાંબુ આવે જાંબુ જોઈ
એટલે એની આવે જાંબુ હારા લાગે.
તો તમારે નહીં ખાવાના,
અમે તમારે આમે ખાઈએ એમ.
હા એમ તમારે અમે ખાઈ લઈ કેતો આમ બધા તમારે નહીં ખાવાના.
તમારે એને બજાર મૂકવી પડે.
તમે મને મૂકીને ખાઓ,
હા, સો ટકા સો ટકા તમને મૂકીને તમે જાંબુ હોય ને બે મોટે ખાઈ લઈ.
હા,
નો ખાવ તમે કયો પણ ખાવ નહીં.
બિહારવું રામા મંડળ બિહારવાનું હોય કે રમાડવાનું હોય?
કોણ શુભમ એમ કે રમવા મંડળ બેહાડવું હોય, રમાડવું નહીં બેહાડવું હોય.
બિહારવું છે.
કાંઈ વાંધો નહીં, ભૂલ થઈ જાય હવે આયલા કરે. કેતો જાડુ હું બા તમે કેતા હતા રમવું હોય અત્યારે.
હાલો આપણે રમી કીધું.
હાલો તમે બોલ્યા ને રમી નાખી, તમારું એને માન રાખી. હાલો
એ હાલો
હાલો હાલો હાલો હાલો આપણે હાલો
હા ઉભા હાલો.
દયાબેન ની જે, હાલો દયાબેન ની જે.
આપણે બે રમી. હાલો હાલો દયા દીની દે
હું આગળ વયો જાઉં.
Feel you when there's no one around. Your beauty's so amazing. I will always hold you down. Your heart will be kept safe and sound. But I don't wanna love you when I'm faded. Faded.
બાને ગઈ થા ગઢપણમાં જવાની આવે આમ આમ રમ્યો. જો જો એ પાણી મોજો.
આમાં ખાટલો વાંથી આવ્યો એ કે
કયો ખાટલો?
આ ખાટલો આપણે પ્લોટે થી આવ્યો એ.
હા આ પાછળ પડ્યો હોય ને ઓલો ખુલ્લે ખુલ્લો ઈ.
હા,
ના કઈ
આનાથી
એ બા
તું તો કોકને મારી નાખે એમ છો.
બી ગયા બાદી ગયો નો ગયું.
અત્યારે લે.
કોને?
ઓલા રસાને.
રસા ને? એ રસા,
રસા
રસાથી બી ગયા.
રસાજી.
ખાટામાં આવી.
હા લે, આ હું ભૈયા
એક આંગળી રાખું.
બેલેન્સ કરસ થઈ જાય. હા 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 હા, ઓહો ઓહો,
લોખંડ નો હરિયો હો.
હા ધ્યાન રાખજો, લાગી ન જાય.
કોઈને ન લાગવાનું.
હા એમ એ.
એમ ન હાલે.
અને આ જો આ પાછળ જો આ ખેતરના લોકો જ્યાં રહે ને પાણી યાર કેવું બનાવ્યું જોયું મેં, માટલું ને એવું બધું રાખ્યું ને. કેમ બાકી હે બધું દેશી અહીંનું.
અરે કઈ કેવું જ ન પડે.
તો પછી
હા, રસોડું તો જો મ- આમાં જો બિચારા સૂર્ય રાંધે ને જો બા લાકડા રસોડું જો આ બિચારા જો
હા આ રસોડું હે ને, જોઈ લ્યો આ રસોડું. વાડીના લોકો અહીંયા વસવાટ કરતા હોય ને જી.
આ રાંધતા ઈ છે ને.
હા રાંધે જ ને અહીંયા જો એરિયો ચલો દેખાય જો ખૂણે.
હા, ચૂલો બર્તન.
પાણી લ્યો.
હા તો અત્યારે મગજમાં કઈ છે ને વાડીનું લોકેશન જોઈને યાદ આવ્યું તો હું એને એક મસ્તની રીલ એને બનાવી લો. અત્યારે આ એરિયા આપણો આઈફોન વાળો જો અહીંયા ભાઈ બેઠો છે, એનામાંથી હવે શૂટ કરીશ એના ફોનમાંથી એને એક મસ્તની અત્યારે રીલ બનાવીશ. અત્યારે ચાલો હવે તો એનું પ્રિપરેશન તો મેં કરી લીધું, કઈ કઈ રીતના બનાવવાનું કઈ રીતના નહીં બધું હવે એ સ્ટાર્ટ કરી બનાવવાનું.
આમ જો, આમ જો.
આ બધું શું કરો તમે, ખાખાખોરી કરો હે?
હવે આમાં ગેસે રાખ્યો તો આર્ય તો ગેસના બાટલો ને બધું છે.
પણ એ બધી સુવિધા તો હોય જ ને, વાડીના લોકો હોય એટલે એવું થોડુંક હોય કે આ કઈ વસ્તુ હોય જ નહીં આમ, બરાબર ને? આ ગોવડિયો બની ગયો, લાકડી નહીં તો હરિયો. બા હા બાર નથી આવવાનું, ના ના અહીંયા જ રહ્યો તમે, ઘરે નથી લઈ જવા,
એટલે તો મારે જમવાનું નહીં.
અહીંયા બધું થઈ જાય. ના નથી ખોલવો. પાણી લીધે ને મારી રીલ એને અધૂરી રહી ગઈ. મેં હજી અડધી રીલ શૂટ કરીને તે બાકી જાવું જાવું જાવું. અમે એને હાવ પછવાડે ગયા ને વાડીએ રીલ શૂટ કરવા હાટું, તો વળી બાકી ત્યાં નાગ હોય ઓલું હોય ઓલું હોય ને હવે એનો જીવ હે ને ગઈઢા માણસ એનો જીવ તો એવો થાય આમ ઊંચો નીચો થવા માંડ્યો. મમ્મી કે હાલો હવે જાય, બાનો જીવ ઊંચો નીચો થાય એમ. તો મેં કીધું હાલો ભાગી ભલે અડધી તો અડધી રીલ બાકી રહી, હવે બીજી વાર કઈ કાંઈ વાંધો નહીં, રોકાઈ ગયા બા તો બીજી વાર કંઈક આવશે ને પછી રીલ એને અધૂરી કન્ટિન્યુ કરી નાખશી.
રોકાઈ ગયા લા, બાર રોકાઈ ગયા.
ન થાવું ને હાજુ ખાને
જમવાનું હોય તાર બાબા આવતું હોય.
પણ તો હાલો ને, અહીંયા ખાલી બહારથી આગળિયો માર્યો હે, તમને એટલો આગળિયો ખોલતા નથી આવડતો.
ખોલો કઈ આવું ને. પણ આ છોકરો આડો હશે તો મૂકો તેમાં કેમ ખોલું ભાઈ?
હું તો ઈ કે
થઈ ગયું ને?
આજે બાઈ તું જો જઈ.
આ આ રહ્યું, હા લ્યો, આ ખુલી ગયું.
આ તારા છોકરા તો
જેલમાંથી
હા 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 હા
દાદીમાં રોજ છે છોકરા લે.
દાડી તમે લોહી પીઓ, તમે લોહી પી ગયા, અમારે મારી રીલ પૂરી ન કરવા દીધી નહીં
છોકરાઓના
આ કેમ આ ક્યાં રાખવા?
મમ્મી? હે
એ કાંઈ તમને આવડશે નહીં, રેવા દો.
હા મોય કાકા, હા મરાઈ ગયેલી આગળ. હાલો હવે જાય હવે ઘરે સીધા, કાંઈ વાંધો નહીં, રીલ બાકી તો બાકી હવે. હમણાં કેવું થયું ખબર હે, યસલાનો હું ફોટો પાડતો હતો ને તો એક છોકરો નીકળ્યો સાયકલ હલાવતો હલાવતો, યસલાને કહે કે બ્યુટીફુલ લાગે છે. યસલો કે કોણ બ્યુટીફુલ લાગે? તો ગોધરા ગોધરાનો છોકરો હતો લગભગ તો, તો એ કે યસલાને કહે કે તું બ્યુટીફુલ લાગે છે. તો ગાઈઝ મમ્મીને અને બાને બધાને જો ઘરે ઉતારી દીધા અને હું અને યશ જો અત્યારે આવ્યા ગાડી પાર્ક કરવા, તો પેલા હવે ગાડી પાર્ક કરી દે. તો જો ગાઈઝ આપણી ગાડી થઈ ગઈ પાર્ક, હવે જાય અમે ઘરે સીધા. હવે આ ગેટ કરી દે બંધ. તો ગાઈઝ અત્યારે જો હું ઘરે પહોંચી ગયો અને બુટલે ઘરે આવી રહ્યા અને મમ્મી બેસી ગયા અને તોરણનું કામ કરવા હતું. તમને બધાના બ્લોગમાં કેવી મજા આવી મને કોમેન્ટ કરીને કહેજો. તો અત્યારે આ ફિલહાલ અત્યારે હું આ બ્લોગને કરું છું અને તમને બધા જો મારો બ્લોગ જોવા મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને બધા નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.
Faded, faded. You're the picture perfect.